પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પોરાણા ગામ ખાતે આવેલા રાવળવાસમાંથી પસાર થતો રોડ ખરાબ અને બિસ્માર હાલત હોવાના કારણે સ્થાનિક રહીશો અને ગામ લોકો ભોગવી રહ્યા છે હાલાકી. તાલુકા પંચાયત કચેરી, ધારાસભ્ય સમક્ષ રજૂઆત કરવા છતાં કોઈ પણ નિકાલ ન આવતા સામાન્ય વરસાદની અંદર કાદવ કીચડ થઈ જતા સ્થાનિક લોકોની હાલાકી બેહાલ બની છે. ત્યારે તાલુકા પંચાયત અને ધારાસભ્ય આ વાતનું ધ્યાન લઈ તત્કાલિક ધોરણે તેમના મતદારો સામાન્ય વરસાદમાં હાલાકી ભોગવી રહ્યા હોય તો તત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે, નવીન રોડ બનાવી ઊંચો રોડ બનાવવામાં આવે તેવી ગામ લોકો અને રાવળવાસના લોકોની માંગણી ઉઠવા પામી છે. આના કારણે રોગચાળો ફેલાવાની શક્યતા ઉઠી છે. તત્કાલિક ધોરણે આરોગ્ય વિભાગ, પંચાયત વિભાગ અને ધારાસભ્ય આ વાત ઉપર ધ્યાન આપે, લોકોની મદદ કરે તેવી ગામ લોકોની માંગણી ઉઠવા પામી છે.
મારું નામ છે રાવળ અંબારામભાઈ મણાભાઈ. આ રસ્તો આખા ગામનો રાહદારી રસ્તો છે અને સાધનોને માણસોની ખૂબ અવર જવર હોવાથી રોડ તૂટી ગયો છે સતત ત્રણ વર્ષથી, અને અત્યારે કીચડ ને ગારોનું ખૂબ આખા ગામનું પાણી હેડે છે, એટલે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. હવે શું કરવું? વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાન દેતું નહીં. સરપંચને વારંવાર કીધું, સરપંચે કીધું, સરપંચ વારંવાર રજૂઆત કરી તાલુકામાં, પણ આજ સુધી એ લોકો તાલુકાવાળા ખુદ લવિંગજી આવ્યા તો એ લોકો કે કરીશું, ખાલી એટલું બોલીને જતા રહ્યા છે. સાઈડ ઉપર આ રસ્તો પણ જોવા નથી આવ્યા. અમે કીધું તું, બે વખત રજૂઆત કરી પણ એ આવ્યા નથી. અહીં ખુદ લવિંગજી નહીં આવ્યા. બોલો, ગામમાં આવ્યા હતા છતાં રસ્તો જોવા નથી આવ્યા.
શું માંગ છે તમારી? માંગ શું છે તમારી?
મારું નામ
માંગ શું છે તમારી?
રસ્તાની રસ્તો માંગ માંગ.
રાયાબેન.
શું તકલીફ પડે છે?
આ રસ્તાની
કેટલા સમયથી છે?
બે ત્રણ વર્ષથી સી રીતે અમારે હારા ભલું હોય, ગમે વરહાળ હોય તો કેવી તકલીફ છે. આ રોડ જોવે અમારે. હાજા મોદું હોય, વહેલા મોડું સાધન સી રીતે આવે, સી રીતના બાઇક લઈને નહેરે, કોઈ રિક્ષા લઈને સી રીત નહેરે. રસ્તો તો જોવે.
દવાખાનાનું બોલો.
હા,
દવાખાનાનું.
શું?
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.